તો ચાલો બાળકો, કેમ છો તમે બધા? તો આજે આપણે થોડુંક એવું આપણે આપણા 12મા ઇમામના વિશે શીખીશું, એમના વિશે થોડીક આપણે માહિતી મેળવીશું. તો some information about Imam Mehdi alayhi salam, that's our 12th Imam. ઇમામ મહેદીની પહેલો ક્વેશ્ચન છે, ઇમામ મહેદીની માતાનું નામ શું હતું? Who was the mother of Imam Mehdi alayhi salam? તો એમની માતાનું નામ હતું બીબી નરજીસ ખાતુન. ઓકે, ઇમામ મહેદીની માતાનું નામ નરજીસ ખાતુન હતું. સેકન્ડ ક્વેશ્ચન છે, ઇમામ મહેદીનો જન્મ કયા મહિનામાં થયો હતો? Which month he was born? Okay, તો ઇમામ મહેદીનો જન્મ શાબાનના મહિનામાં 15 તારીખના થયો હતો. તો 15 Shaban is the right answer. Okay, હવે ઇમામ મહેદીના પિતાનું નામ શું હતું? Who was the father of Imam Mehdi? તો ઇમામ મહેદીના ફાધરનું નામ હતું ઇમામ હસન અલ અસ્કરી અલૈહિ સલામ. આપણા 11મા ઇમામ છે એ એમના પિતા હતા, એમના ફાધર. ઠીક છે, ચાલો ફરી મળીશું.